કારતા સાંભળવી છે ને એક હતો કાગડો આ કાગળાને ખૂબ ભૂખ લાગી હતી ઉડતો ઉડતો ખેતર તરફ ગયો અને એને જોયું તો ખેતરમાં એક સરસ મજાનું કોઠમડું હતું કાગડા ભાઈ તો હર કરતાં ઉડી નીચે આવ્યા અને જેવું ચાંચવાળી કોઠીમડું ખાવા ગયા ત્યાં ઘણું બોલ્યું અરે કાગડા ભાઈ આ તમારી ચાંચ તો જોવો કેટલી ગંદી છે આવી ગંદી ચાંચ તમે મને ખાશો જાઓ પેલા તમારી ચાંચ તો આવો કાગડા ભાઈ તો ઉડતા ઉડતા કુવા જોડે ગયા અને કેવા લાગ્યા કુવા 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા આપો પાણીડા તો ચાંચોડી ખાવ કોઠીમડું બડુક બડુક કુઓ કે અરે કાગડા ભાઈ પીવો ને પાણી પણ ઘડો તો છે ને જાઓ પેલા કુંભાર જોડે થી ઘડો લઈ આવો કાગડાભાઈ તો ઉડતા ઉડતા કુંભાર જોડે ગયા અને કુંભાર ભાઈ કેવા લાગ્યા કુંભાર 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા આપો ગડુલો તવ કુવાને આપે પાણી ડા તો ચાંચોડી ખાઓ કો ટીમડુ બડુ બડુ કુંભાર કે અરે કાગડા ભાઈ તમે થોડા મોડા પડ્યા

ચાંચુડી ખાવ કોઠેમડું પડુક પડુ ટીમ્બા કે અરે કાગડા ભાઈ લઈ જાવ ને માટી પણ તમે ખોદવાનું લાયા છો કાગડા ભાઈ કે ના તો જાઓ મૃગલાનું સિંગડું લઈ આવો કાગડા ભાઈ તો ઉડતા ઉડતા મૃગલા જોડે ગયા મૃગલાને કેવા લાગ્યા મૃગલ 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા આપો સિંગલડાઉ કુંબાને આપે ગડુલો આપે પાણીડા ધોવું ચાંચુડી ખાવ કોઠીમડું બળું પડું તો મૃગલું કેવા માંડ્યું અરે હું તો સીંગડું આપું પણ મને મારીને લઈ જાઉં કાગડા પી તો મૃગલાને મારે કઈ રીતે

પેલા મને દૂધ આપો મને દૂધ પીવડાવો તો હું મૃગલાને મારું કાગડાભાઈ તો ઉડતા ઉડતા ગાય જોડે ગયા ગાયને ને કહેવા લાગ્યા ગૌરી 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 દેવા આપો દૂધલડા પાઉ કુતળા મારે મૃગલડા દે સિંગલડા દઉં ટીંબાને આપે માટી દઉં કુંભારને દે ઘડુલો દઉં કુવાને આપે પાણીડા ધોવું ચાંચુલડી ખાવું કુઠીમડું બળું

ગયા સરસ ઘડો બની આપ્યો ઘડો કુવાને આપ્યો કુવાએ પાણી આપ્યો પાણીથી કાંગડાભાઈએ ચાંચ ધોઈ અને પછી સરસ મજાનું કોઠીમડું બડુક બડુક ખાધું